જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને આજે ઘેરે જ છીએ અમે, જો જવાનું નહીં ફર્સ્ટ ક્લાસ. આ તો ઘેર રવિવાર છે, સન્ડે છે એટલે. અને ઘરે છીએ પણ તો એ ફ્રી નહીં આજે, કારણ કે તમે ગાઈસ કરો ના, તમને તો ઓલરેડી નહીં ખબર હોય. આ એક તો સાઉન્ડ, બેકગ્રાઉન્ડ સાઉન્ડ જોવો, આ બેકગ્રાઉન્ડ સાઉન્ડ જુઓ. વહેલા વહેલા બ્રશ કરીને તરત ફોન. હજી ચાય પીધી નહીં, ચા ઉકળો. હું તમને મમ્મીને બતાવું. આ છે આત્મા હોય. મમ્મી, એવું થયું? હા, શું થયું મમ્મી? કેત ખરા?
કોઈ થયું નહીં.
મમ્મીની આ નસ એકદમ પેલી શું કહેવાય, ચોટી જઈએ એટલે એને દુખાય બિચારી, એ કશું બોલી નહીં શકતી. અને અમારો ચા ઉકળી ગયો છે ફર્સ્ટ ક્લાસ. મમ્મી દૂધ વેળો હ, લોટામાં કરી લ્યો તને. મમ્મી ના તો દાખલ જવો તારા. હા, મમ્મીના જ બિચારીનું મૂડ નહીં એમ. મમ્મી તમને ખબર છે એવું બોલે વ્લોગમાં, પણ મમ્મીના દુખાય ને એટલે નસ દુખાય. કાલે પેલું શું કહેવાય, ભગાવા ગયો તો પણ ભગાઈ, પણ તો હજી મટ્યું નહીં બરોબર. જો આમાં ચંદુ કરો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ચંદુ જો કચરો વાળો જો.
અત્યારે કચરો કાઢવો જરૂરી છે.
બ્રશ કર્યું
ના, પેલા કચરો પછી બ્રશ.
એવું, એટલે અમારે ચંદુ બહુ કોમાળી.
મમ્મી કે છે કે સવાર સવારમાં જમાના પગ કાઢવા જોઈએ. પેલા ઉઠીને એવો કચરો વાળવો જોઈએ. આખી રાતના બધા જમાના પગ પડ્યા એટલે કચરો વાળીને પછી બ્રશ કરવાનો.
હોશિયાર અમાર ચંદુ આમ, પણ એવું ના વિચારતા
લે આ હોય મશીનની.
તમે એકલો કોમ કરો છો, અમે કોમ કરીએ છીએ. અમે એવું કે ગોદડો વાળ્યો.
અમે જો તમને કીધું કે તમે કોમ નહીં કરતો. લ્યો આ હોય પકા ઓછું શું
હા રે, જો સ્વાય મશીનની, પણ મશીન જ વાય નહીં.
મારા ડબ્બા મૂકી દે.
ચલો મિત્રો, જો હવે આ બે અક્ષો, હવે એ થોડો સિન્સિયર થઈ ગયો છે. હા,
આજે છે પેલા.
ખુદ મમ્મી. અમારો અક્ષો હવે સિન્સિયર થઈ ગયો છે, બ્રશ કરે છે. આ બે ભાઈ બહેન હમણાં જોજે ઘડીવારમાં લડાશી પાછો. હા ને,
અમે હું કાંટા હા, દિવસે લડાય.
હા હા ને, સારો દિવસ.
સારો દિવસ. આજ કોક નવું છે.
ચાને તાર ડબ્બો ચો નહીં હોય તો હું આઈ મેકું છું તાના એના ડબ્બા. જો આમાં તો ચેવું પડ્યું બધું. હું ગયા મમ્મી?
ઉકળવા તો દે ચા.
ઉડિયા કોબરા મૂકવાના હલો.
મેં કે અમાર રૂબી
હું શું કરું?
પ્યારી માં.
ખીચડી વઘારી દે.
વઘાર દઈએ.
નાસ્તામાં.
જો આ એ હાલ ઉઠીને આવ્યો છે.
હોય.
હા.
બિસ્કીટ બિસ્કીટ તો.
અને આરે મારા મમ્મીએ પ્લેનેટ આવ્યા છે જોવા. અહીંયા અમે એવું વિચાર્યું કે ભાઈ બધું પ્લેનેટ કરીએ.
પ્લેનેટ.
હા, પ્લેનેટ.
પ્લેનેટ ના કહેવાય, પ્લાન્ટ કહેવાય.
હા, એ પ્લાન્ટ.
પ્લેનેટ પ્લેનેટ મારો આપણે રહી ગયા.
સોરી, ચોબાન જીવ. હા,
આપણે જો રહીએ ને એને પ્લેનેટ કહેવાય અને આને પ્લાન્ટ કહેવાય.
એવું.
તારા અત્યારમાં લાગે છે સીરીજ જતી રહી.
ભણવાનું ગાણા નહીં.
હોય બધા પ્લાન્ટ ચોપવાના. સોરી. અને આ તો પપ્પા એનો સામાન, આ બધું આને ઇગ્નોર કરો. આમ આ કપડાં રાતે સૂકવ્યા હતા, પણ વરસાદ આવે એટલે ભીના થઈ ગયા, એટલે પાછા ટોકરમાં લયા હોય તો કરતો તો તડકો તો તડકો આવો તારું કહીએ એને લુગડો. બરોબર.
બોલો.
હા, ચાનો ટાઈમ થઈ ગયો છે. સવાર સવારમાં ચા, બિસ્કિટ, રોટી.
લે લે, તારું બોલા.
મારું મારે નહીં ખાવું.
20 20 બટર મિલ્ક શેક માં ચા દૂધ લાવો કપ. હા, જુઓ આ બટર મિલ્ક. ऐसे बैठे हो तो जाएगी कहाँ से? यहाँ से जाएगी. ये मेरा कप है फर्स्ट क्लास.
મારા ફોન આપવા દે ખાલી દો. આઈફોન આપવા દે ખાલી.
ओह ओह, જો અત્યારે ચેલેન્જ થઈ રહી છે कि मेरा आईफोन आने दे, उसका आईफोन ठीक कराने का है.
એક કપ મેલ દે.
કપ પીવા દે.
હિન્દી કા બોલી વચ્ચે?
એક કપ મેલ દે તું.
હિન્દી કા બોલી?
હિન્દી બોલવાનું, ગુજરાતી બોલવાનું, બકા મરાઠી બોલવાનું. કસા आहे? મજામાં હાય? <laughs>
પછી આવું બોલતી ને મરાઠી હોય આજે કાચી મરાઠી ભાષા લઈને આવી.
किती जायला? कुठून नाही? अख्या मराठी आवडत?
લાડ તાલા.
મરાઠા મરાઠી આવડે? બોલ કુ.
રકાબીઓ લાવજે બે અક્ષાની પૂરી માં.
મમ્મી મમ્મી મરાઠી ને ગુજરાતી ને હિન્દી એટલું મસ્ત હોય છે ને.
મમ્મી તો બાંગ્લાદેશ વાળી ભાષા આવડે. બાંગ્લાદેશી ભાષા આવડે મને.
લાય ઉઠ.
પડી કણ.
અમારા રૂબીએ ચા પીએ, અમે બધા ભેગા મળીને ચા પીએ છીએ. અને અમારા રૂબીએ ચા પીવો, અમારા રૂબીએ બિસ્કિટ ખાય.
આ તો એવા.
લે લે તારા પાકનું.
હવે મારા ભાગનો આટલો નહીં, મારે આખું હતું.
આ ખાઈ માં ખાસવાની હોય ને રૂબીન મેલે.
ના, એ પણ મારે પેલું લાયક મારે 2020 હતો.
આ લે અક્ષય, લે તારું એટલે તું ખા. ઓન તો લાઈન આલે આલે જ ખોટો એ બાદ રોટલા ઓગળી એ દાવના.
હું તને તને કહેતી હતી તાન.
મમ્મી કીધા રોટલા છોકરોને બધાને બાપા ખાઈએ કે એક હું લાય કાં તો ગરીબ ને ગરીબ હતો.
બિસ્કીટ બિસ્કીટ ના રોધવાની, એના કરતા કોક બીજું કોક કરવાનું. ખાલી રોધવાનું તો બીજું કોક.
ઓ બા, મારો મુજે મારો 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 મારો.
ગોડા હોય તો સારું કરતા આવે.
આ બીજા પેટો હતું એ નહીં.
હારું, અમે હરે ગોડો.
ગેમ ઝોન હોય માં.
કે હત્યારી મારી ના જ એ બધું એનું છે.
તાણું કો પારકાનું આને?
કે એટલી બધી ઉકારું મોં રાખવું પડે.
લોટ રૂપિયા છે કાંઈ નહીં.
હોય બકા, ક્રિકેટર નું પેલું એ હોય એવું કે સ્ટેડિયમ કે
તો કોઈ ભાડાથી રહેતા હશે કે નહીં જાણે.
ચંદુ એમ કે છે કે મુકેશ અંબાણી ગેસ સ્ટેડિયમ.
નહીં રહેવાનું હોય.
તાન બધું હોય તો પછી એ તો હોય જ કે ના હોય?
એટલે ડ્રાઈવરનો ખાલી પગાર જ 15 લાખ રૂપિયા છે મહિનાનો.
ઓ બાપ.
રૂપિયા હતા ગરીબો.
એક વાર લુગડો પહેરેલો, બીજી વખત નહીં પહેરવાનો. અને એક લુગડો જ જેલો પછી જેવા તેવા નહીં, પચાસ પચાસ 60 60, હું 25 25 હજાર, 25 25 હજાર, લાખ લાખ, દોઢ દોઢ, ચાર ચાર, પાંચ પાંચ, દસ દસ લાખ, 15 લાખ.
25-25 હજાર નો. ના,
હા, એ બધા એટલા હું જોઈને રૂપિયા ગરીબો કોકનું મેલું તો એ શું થાય?
ગરીબોને ઘણું આલે છે ના ક્યાં આલે છે?
હવે પછી રિચાર્જ વધારે લઈ લે.
જો મિત્રો, વહેલા વહેલા મુકેશ અંબાણીની વાતો તો હશે અમાર ઘેર. અમાર રૂબી કશું નહીં કહેતી બાપડી, ઓભરી રહી છે. અમાર મમ્મી અને આ વાત ચોથી
રૂપિયો હોય પણ વાળું વાપરો.
પણ ચોકડા એ જો એને રોજના 1 કરોડ રૂપિયા આવે ને રોજના વાપરે તો એને 2800 વર્ષ જોઈએ.
શરૂ થઈ.
રોજના કરોડ રૂપિયા વાપરે તો
વાપરો તો હોય કેટલા?
ખાલી કમાય નહીં, ખાલી અમે બંધ કરી દે ને કમાવાનું અને રોજ 1 કરોડ રૂપિયા વાપરે ને રોજ રોજ, તો એને 2800 વર્ષ જોઈએ પતાવ. 2800 વર્ષ.
2800.
હા, 28 નહીં, 2800 વર્ષ.
28 નહીં.
કે એમ નહીં કેવું, એમ કેવું એવું કમાણી કરે છે કે.
એ જ જાણ જાણ.
આ જીઓનું કાર્ડ હાનું છે? અમે આ બધા વાપરીએ છીએ, હાનું છે? મુકેશ અંબાણીનું.
રિલાયન્સ કંપની કોની છે? એની છે.
હા,
હા.
એ રિલાયન્સમાં બેલેન્સ આ ગરીબોને મફત કરી આવતો હોય 300 300 રૂપિયા કરી દે.
વધારે દીધા આ એના છોકરા લગ્ન કરે એના પછી તો 50 રૂપિયા વધારે દીધા બધા બીજા.
હા,
થઈ મારી.
હે
પછી ઘડી બનાવે.
મિત્રો, આજ તો અમારા અક્ષાંત બધા જોવા આવશે. કાળું ટીપકું કરી દઉં, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો. અમે તો આવા નવા ચાંદનીએ નહીં કાઢી, મમ્મીએ નહીં કાઢી.
પેલી કહેવત નહીં કે જે બોર્ડ હોય એનું પોકાય ના. શું કેવું? કઈ એક વસ્તુ કરો, આપણે ગમે તેટલું પેલી કરીએ છીએ.
કના માટે બનાવ?
અક્ષાંત મહેમાન જોવા આવશે.
અને આપણને નહીં ખાવાના?
આપણે ખાવાનો, એવાને ખાવાનો, બધાને ખાવાનો. મિત્રો, તમારે ખાવો હોય તો કમેન્ટ કરો, મોકલાઈએ, વોટ્સઅપ કરીએ. જો મારા આવા ગોટા બને, કેવા બને કોમેન્ટ કરજો. બધું જ રોજતા આવડે, ખાલી મોહનથાળ સિવાય. ચાઇનીઝ કહો, પંજાબી કહો, ઇટાલિયન કહો, બધું જ આવડે. અને મને રોધવું એ બહુ ગમે, ખાવાનું બનાવવું બહુ ગમે. સારી સારી આઈટમો બનાવીને ખાવાની. અમુક તમે સ્ટોરીઓ જોતા હશો, સ્ટેટસ જોતા હશો અને અમુક Vloge પણ હશે.
હું ખાલી એટલું કીધું તું કે જઈને ખાલી આવો કે જે હાથે ના મિલાવતો. પછી હું તો ગપ્પા મારે.
અને ના, મને કીધું મમ્મી ખબર છો કે જજે અને અંકિતા પપ્પાને હાથ મિલાવજે અને પેલા પગે પડજે.
ના, અહીં આ કોણ હતું?
એ જુઠ્ઠી.
એ આપણા ખાનદાનમાં થોડું તો જૂઠું બોલવાની આદત છે હો.
તારા અંગત કોણ? હા.
રહેવા જ દે. આપણા ખાનદાનમાં થોડું તો જૂઠું બોલાય આદત જ છે.
ના, અક્ષય જૂઠું પરફેક્ટ સાચું.
ના, પણ
અક્ષય જૂઠું ના બોલે એ હું એને ખબર.
એમ નહીં, એ તો હું કીધું તું, હું એમ નહીં કહેતી કે નતું કીધું, પણ હું કીધું તું કે જઈને ખાલી આવો કે આ નાય પાછી હું નહીં જાઉં કીધું.
હું સાચું બોલું. જુઠ્ઠી કે
તમે ગોડા કરે, તમે હાહુ અને હારા સીધો પગે પડે તમારે ચાલે,
હા, પછી પડવાનું.
ના ના
પણ એને ના પડાય.
ચાલે.
અલે એને પણ હું તો ગપ્પા મારતી હતી ને, અને એને
પગે પડાતો
પણ ખબર કે એવા ટાઈમ ગપ્પુ ગપ્પાના ટાઈમ ગપ્પુ શોભ તને ખબર, તને ગપ્પુ મારતા નહીં આવડતું.
સિરિયસલી લઈ લીધું. પણ હું સિરિયસલી
નહીં અને જઈને પગે
એ ભાઈ પડે.
સીન થઈ જાય જબ્બર.
હું તને શું કીધું તું કે ખાલી આવો કે હાથ ના મિલાવતે, એટલા સુધી કીધું તું.
જા
પછી હું એમને ગપ્પામાં કીધું, હું પગે પડજે, એટલે કે ભડકવું હોય હું ખાલી એનું હોભળવા માટે.
અંકિતા, હા, જા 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 જા.
પગ માટે.